ભારતમાં 0% ડ્યુટી કરી કપાસ આયાત કરવામાં આવેલ છે. આનો મતલબ આવનારા એક મહિનાની અંદર ખેડૂતના ઘરે કપાસ પાકીને તૈયાર થવાનો છે. ત્યારે કપાસની આયાત કરી ખેડૂતને પોષણ સમભાવ નહીં મળે તો મતલબ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂત વિરોધી સરકાર છે. તો મોટા ઉદ્યોગપતિને લાભ કરાવી ઉદ્યોગપતિની સરકાર સાબિત થાય છે. સાથે સાથે મારે આપની સમક્ષ 2014થી અત્યાર સુધીનું દેશમાં થતું કપાસનું ઉત્પાદન તથા દેશમાં કપાસની જરૂરિયાત સામે નિકાસ અને આયાતની આંકડાકીય માહિતી આપની સમક્ષ રજૂ કરું છું. તો આપ જોઈ શકો છો કે ઉપરના એનાલિસિસ પ્રમાણે 2014 પછી કપાસની નિકાસ ઉત્તરોત્તર ઘટાડવામાં આવી છે. સાથે સાથે ખેડૂતના કપાસનો ભાવ ન વધે એના માટે બહારના દેશોમાંથી સસ્તો કપાસ દેશમાં ઠલવવામાં આવે છે, યાની કે આયાત વધારી દેવામાં આવી છે, જેથી કરીને ભારતમાં કપાસ પકવતા ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
નમસ્કાર સાથીઓ, જય જવાન જય કિસાન. હું આપનો રમેશ મેર. મિત્રો, હાલમાં જ જે કપાસ ઉપર 0% ટેરિફ કરી અને આયાત કરવાનું જે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મોદી સરકારે જે કરી રહી છે, ક્યાંક ને ક્યાંક હું તમે બધા જાણીએ છીએ કે આ ખેડૂત વિરોધી અને ઉદ્યોગપતિની સરકાર છે. આ એટલા માટે મારે તમને કહેવું જોઈએ કે મેં એક એનાલિસિસ કર્યું કે 2014થી 2025 સુધીમાં આપણા દેશમાં કેટલો કપાસ પાકે છે, કેટલા કપાસની આપણા કેટલી રૂની ગાંસડીની આપણા દેશમાં જરૂર છે અને કેટલો કપાસ નિકાસ કરાય છે અને કેટલો કપાસ આયાત કરાય છે. તો આ આંકડા છે એ હું તમને અહીંયા સ્ક્રીન ઉપર મેકી. સતત 2014 સુધી તમે જોઈએ તો નિકાસના આંકડા આપણી પાસે વધતા જશે. 2014 પછી તમે જોશો તો સતત નિકાસ ઘટતી જશે અને આયાત વધતી જાય છે. એનો મતલબ કે 2014 પછી ખેડૂતના કપાસમાં ભાવ વધે નહીં અને ખેડૂત દેવાદાર બને એટલા માટે નિકાસ બંધ કરી, આયાત ચાલુ કરી, બહારથી સસ્તો કપાસ ભારતમાં લાવી અને ખેડૂતને પૂરતા પ્રમાણમાં ભાવ ન મળે એના માટેનું મોટું ષડયંત્ર છે. આજે 2024-25માં પણ તમે જોઈ શકો છો કે 321, લગભગ 321 લાખ જેટલી ગાંસડીનું આપણે ઉત્પાદન થવાનું છે. એમાંથી આપણી પાસે જરૂર છે 327 લાખ ગાંસડીની જરૂર છે. છતાં પણ મોટી આયાત કરવામાં આવે છે, મોટું નિકાસ બંધ કરવામાં આવે છે. આ છે ભારતીય જનતા પાર્ટીની સરકાર. હું આપને સ્ક્રીન ઉપર આંકડાકીય સહિત માહિતી આપું છું જે ઓથેન્ટિક છે. આવનારા સમયમાં જોઈ લો કે કોણ ખેડૂત વિરોધી સરકાર છે અને કોણ ઉદ્યોગીની સરકાર છે. જય જવાન, જય કિસાન.
વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS Chotila.